એક મહત્વપૂર્ણ સમાચાર, લોકસભા ચૂંટણી પહેલા જ વડોદરા ભાજપમાં ભડકાની સ્થિતિ સર્જાઈ છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આપ્યું રાજીનામું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને આપી દીધું છે રાજીનામું. અંતરાત્માનો અવાજ સાંભળી આપ્યું રાજીનામું. સતત બે ટર્મથી સાવલીથી ભાજપના ધારાસભ્ય છે કેતન ઇનામદાર. બે હજાર બારમાં સાવલીથી અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. મહત્વનું એ છે કે વડોદરા લોકસભા બેઠક પર રંજનબેન ભટ્ટના નામના જાહેરાત બાદ વડોદરા ભાજપમાં વિખવાદની સ્થિતિ સર્જાઈ હોય તેમ લાગી રહ્યું છે. કેમ કે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના પૂર્વ નેતા મધુ શ્રીવાસ્તવે પણ ગઈકાલે જો વિપક્ષમાં સક્ષમ ઉમેદવાર ન હોય તો પોતે ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે અને રંજનબેન ભટ્ટ સામે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે. એટલે કે હવે રંજન ભટ્ટના નામ બાદ થયેલા વિખવાદને લઈને વધુ એક નામ કેતન ઇનામદારનું નામ સામે આવી રહ્યું છે કે જેમણે રાજીનામું આપી દીધું છે. વડોદરાના સાવલીના ભાજપના ધારાસભ્ય છે, તેમણે અંતર્મનની વાત સાંભળી અને રાજીનામું આપી દીધું છે. વડોદરા જિલ્લા પંચાયતથી રાજકીય કારકિર્દી શરૂ કરનાર કેતન ઇનામદાર બે હજાર બારમાં એકમાત્ર અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. સહકારી રાજકારણમાં પણ કેતન ઇનામદારનો દબદબો છે. કેતન ઇનામદારના રાજીનામા અંગે સૌથી મોટો ખુલાસો, કાલે રાત્રે બે કલાકે વિધાનસભા અધ્યક્ષને તેમણે રાજીનામું મોકલ્યું. શંકર ચૌધરીને ઈમેલથી રાજીનામું મોકલાવ્યું છે. વિધાનસભા સચિવ ડીએમ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત પણ કરવામાં આવી. ધારાસભ્યનું રાજીનામું ન મળ્યું હોવાનું જણાવ્યું. કેતન ઇનામદારના રાજીનામા અંગે સૌથી મોટો ખુલાસો, ગઈકાલે રાત્રે બે કલાકે વિધાનસભા અધ્યક્ષને તેમણે રાજીનામું મોકલ્યું. શંકર ચૌધરીને ઈમેલથી રાજીનામું મોકલવામાં આવ્યું છે, પરંતુ વિધાનસભા સચિવ ડીએમ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત થતા ધારાસભ્યનું રાજીનામું ન મળ્યું હોવાનું જણાવ્યું છે. કેતન ઇનામદારના રાજીનામા અંગે આ સૌથી મોટો ખુલાસો. સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે મારી સાથે, તમામ અપડેટ રવિ પાસેથી જાણીશું. રવિ, વડોદરા બેઠક પર વિવાદમાં વધુ એક નામ હવે કેતન ઇનામદાર, તેમણે રાજીનામું ધરી દીધું છે. ધારાસભ્ય પદેથી અંતર્મનની વાત સાંભળી છે, શું છે હકીકત?
બિલકુલ ખ્યાતિ, જો વાત કરવામાં આવે તો કેતન ઇનામદાર સાવલી બેઠકના સતત ત્રીજી ટર્મના ધારાસભ્ય છે અને તેમને રાત્રે બે વાગે વિધાનસભાના અધ્યક્ષને ઈમેલ મારફતે રાજીનામું મોકલી આપ્યું છે અને સત્તાવાર રીતે તેમને તેમના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે તેના પર પણ તેમને જાહેરાત કરી દીધી છે. રાજીનામાનું જે પત્ર છે તે મૂકી દીધો છે. સૌથી મહત્વની બાબત એ છે કે કેતન ઇનામદાર રંજનબેન ભટ્ટથી નારાજ નથી, પરંતુ કેતન ઇનામદાર કુલદીપસિંહ રાઉલજીથી નારાજ છે કે જેમને પાર્ટીને તેમને સમાવેશ કર્યા ભાજપમાં, તેના કારણે તેઓ નારાજ ચાલી રહ્યા હતા અને ઘણા સમયથી તેમને પાર્ટીમાં આ બાબતની રજૂઆત પણ કરી હતી. છતાં પણ જે પક્ષના જે કહી શકાય કે મંધાતા છે તેમની રજૂઆતને ગ્રાહ્ય ન રાખી અને તેના કારણે તેમને એવું લાગ્યું કે તેમનું માન સન્માન પક્ષમાં નથી જળવાઈ રહ્યું અને તેના કારણે તેમને પોતાનું રાજીનામું ધરી દીધું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મારી તેમની સાથે વાત થઈ છે, તેમને ખુલીને વાત કરી છે કે આટલા સમયથી તેઓ પક્ષ માટે કામ કરી રહ્યા છે, અપક્ષ તરીકે તેઓ જીત્યા હતા અને જીત્યા પછી જે કોંગ્રેસના ઉમેદવાર તેમની સામે લડ્યા હતા કુલદીપસિંહ રાહુલજી, તેમને પાર્ટીએ જે પ્રવેશ અપાવ્યો તેના કારણે તેઓ નારાજ હતા. જે તે વખતે તેમને પાર્ટીને રજૂઆત પણ કરી હતી કે કુલદીપસિંહ રાહુલજીને પક્ષમાં ન લેવામાં આવે, પરંતુ પક્ષે તેમની વાત ન સાંભળી અને તેના કારણે જ કહી શકાય કે આજે તેમને એકાએક જે રાજીનામું છે તે સામી ચૂંટણીએ ધરી દીધું છે. કારણ ભલે રંજનબેન ભટ્ટનું લોકો આપી રહ્યા હોય, પરંતુ જે સાચું કારણ છે, જે મારી વાતચીત થઈ છે, મારા જે સૂત્રો કહી રહ્યા છે આ જ સૂત્રો છે કે કેતન જે ઇનામદાર છે તે અગાઉ કહી ચુક્યા હતા જ્યારે ત્રીજી ટર્મની ધારાસભ્ય પદની ચૂંટણી લડ્યા હતા તે વખતે કે તેઓ હવે આગામી વિધાનસભાની ચૂંટણી નથી લડવાના. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેમના જે સંકેત હતા કે તેઓ આગામી ચૂંટણી નહીં લડે, પરંતુ તેમનું જે માન સન્માન ન જળવાયું તેના કારણે તેમને આ રાજીનામું આપ્યું હોવાની અત્યારે.